સુરત એસઓજી પોલીસે આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે બાંધકામ તોડાવવાની ધમકી આપી બળજબરીથી પૈસા કઢાવતી પત્રકાર ટોળકી વિરુદ્ધ વધુ ચાર ગુના નોંધી કુલ 17 ગુનાઓ પોલીસે નોંધ્યા છે. આ અંગે ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે આરટીઆઈ એક્ટ હેઠળ ખોટી અરજીઓ કરી લોકોને હેરાન કરી પૈસા પડાવતી ટોળકીઓ બાબતે તપાસ કરવામાં આવી રહી હતી, ત્યારે સુરત મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરીની બહાર આવા વ્યક્તિઓ પોતાનો અડીંગો જમાવી બેસતા હતા અને અધિકારીઓ અને લોકોને હેરાન કરતા હતા. ત્યારે સુરત પોલીસે આવા લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની શરૂઆત કરતા ભોગ બનનારા લોકો હવે પોલીસ મથકે પહોંચી રહ્યા છે. લાલગેટ, મહિધરપુરા અને અઠવાલાઇન્સ પોલીસ મથકમાં અગાઉ 13 ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે હવે આજે અઠવાલાઇન્સ પોલીસ મથકમાં અન્ય ચાર ફરિયાદો દાખલ કરવામાં આવી છે, જેથી અત્યાર સુધીમાં 17 જેટલા ગુનાઓ તોડબાજ પત્રકારો વિરુદ્ધ નોંધાયા છે. હાલમાં અઠવાલાઇન્સ પોલીસ મથકમાં ગુજરાત અસ્મિતાના પત્રકાર સચિન પટેલ, ન્યૂઝ સિટી ટુડેના શાકિબ મુનાફ જરીવાલા અને રૂબીના મુનાફ જરીવાલા, પત્રકાર પ્રોફેશનલ ક્રાઇમ ન્યૂઝના રમેશભાઈ કિશનલાલ જાંગીડ અને ક્રાઇમ ન્યૂઝના પત્રકાર ફિરોઝ વાય વિરુદ્ધ બીએનએસની કલમ 308(2) મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આ પત્રકારો આરટીઆઈના બહાને લોકોને હેરાન કરતા હતા અને બાંધકામ તોડાવી નાખવાની ધમકીઓ આપી પૈસા પડાવતા હતા.
જે લોકો ગેરકાયદેસર બાંધકામો અથવા તો જે કોઈ બાંધકામો થઈ રહ્યા હોય એની માહિતી માગી અને જે તોડ કરવાની પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે એની જે ફરિયાદ મળી અને અન્વયે અગાઉ 13 ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. તે ઉપરાંત ગઈકાલે પણ 4 વધારે ફરિયાદ દાખલ થઈ છે. એમાં એક ફરિયાદ જે છે એના ફરિયાદ છે અંસાર અહેમદ મેમણ, ઉંમર વર્ષ 46, એની મન્નત નામની જે સાઇટ છે એના ઉપર સાકિબ જરીવાલા કરીને જે સિટી ન્યૂઝ ટુડે ચલાવે છે, તેઓ ત્યાં જઈ અને એને જણાવે છે કે તમે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છો અને અમે તમારું બાંધકામ પડાવી દઈશું એમ કરીને એને ધમકી આપે છે. ત્યારબાદ એને ધમકીથી ડરી જઈને પોતે જ્યારે સેન્ટ્રલ ઝોનની ઓફિસ જાય છે ત્યારે આ વ્યક્તિ જે છે સાકિબ જરીવાલા ત્યાં હાજર હતો અને જણાવે છે કે તમારું બાંધકામ તોડી પાડવા માટે જ હું અહીંયા આવેલો છું. અને ત્યાં એક સ્ત્રી સાથે વાત કરતો હતો, જે સ્ત્રીને બતાવે છે કે અમારી પત્ની છે રૂબીનાબેન, અહીંયા એ નોકરી કરે છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે એને સંપર્ક છે, એટલે તમારું બાંધકામ ક્યારે બચવાનું છે નહીં. ત્યારબાદ આ વ્યક્તિ જે છે એ બાંધકામની સાઇટ ઉપર આવ્યો અને ત્યારે એને 1.5 લાખ રૂપિયા માંગ્યા અને ત્યારબાદ કોઈ પણ રીતે આ વ્યક્તિથી છુટકારો મેળવવા માટે અંસાર અહેમદ મેમણે એને 50,000 રૂપિયા આપી દીધેલા અને 50,000 રૂપિયા આપ્યા બાદ પણ આ વ્યક્તિ સતત એની પાસે પૈસાની માંગણી કરતો હતો અને બીજા 50,000 રૂપિયા લઈ ગયો હતો. ત્યારબાદ જાન્યુઆરી 2023ના જાન્યુઆરી મહિનાની અંદર એ આવ્યો અને કહ્યું કે હજી 50,000 રૂપિયા તારે આપવા પડશે અને સતત હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી તારે પૈસા આપવા પડશે. એની પત્ની રૂબીનાબેને પણ એવું કહેલું કે ભાઈ, તારે જ્યારે આ સાકિબ જરીવાલા આવે ત્યારે પૈસા આપવા પડશે. પછી એને ના પાડી કે ભાઈ, હવે હું પૈસા નહીં આપું. ત્યારબાદ જે સાકિબ જરીવાલા છે એની પાસે રહેલું ચપ્પુ એના ગળે મૂકી અને કીધું કે ભાઈ, પૈસા તો તારે આપવા જ પડશે ને હું જ્યારે આવું ત્યારે પૈસા તારે આપી દેવા પડશે, એમ અપમાનિત તેને કર્યો અને ત્યારબાદ તેની પાસે જે 5,000 રૂપિયા હતા એ કઢાવી લીધા. આવી ફરિયાદ જે છે એ ગઈકાલે દાખલ થઈ છે. તે ઉપરાંત બીજી ત્રણ ફરિયાદ જે છે એના ફરિયાદી છે નરેશ જરીવાલા, કે જેઓ પોતાનું જૂનું જર્જરિત મકાન હતું, તેઓ પોતાનું મકાન પાડીને પોતાનું પોતાનું મકાન 2023થી એમણે બાંધકામ કરવાનું ચાલુ કરેલું. એને પોતાનું જ મકાન બનાવવાનું, તે કોઈ કોમર્શિયલ પ્રોજેક્ટ નહોતા ચલાવતા. તો તેને અલગ અલગ જુદા જુદા પત્રકારનો સ્વાંગ રચી અને આરટીઆઈ એક્ટિવિસ્ટના ઓળખાણ આપી એ લોકો એને ડરાવતા ધમકાવતા. એમાં એક સચિન પટેલ જે છે, અસ્મિતાનો પત્રકાર જે પોતાને ઓળખાવે છે, તેણે એવી એક સમાચાર છાપ્યા કે ભાઈ, ગાંજાવાલાને 10 લાખનો વહીવટ કર્યો છે અને મોનિકા બેનને 5 લાખનો વહીવટ કર્યો છે. આવા બધા સમાચારો છાપી અને છાપું બતાવી અને એની પાસેથી 10,000 રૂપિયા પડાવ્યા. ત્યારબાદ પ્રોફેશનલ ક્રાઇમ જે ચલાવે છે રમેશ જાંગીર, એણે એની પાસેથી 12,000 રૂપિયા પડાવ્યા. અને ત્રીજો એક વ્યક્તિ છે જે ક્રાઇમ ન્યૂઝ 4 ચલાવે છે, ફિરોજભાઈ શેખ, કે જેણે 13,000 રૂપિયા પડાવ્યા. આમાં આ ત્રણેય વિરુદ્ધમાં અઠવા પોલીસ સ્ટેશનની અંદર ખંડણીની ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે અને આજે ચાર ફરિયાદો છે એ ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે.
Bureau report, S24 News, Surat.